મિત્રો, અત્યારે હું મારી ફોર વ્હીલ લઈ અને બહારગામ જતો હતો, મોરબી જવા નીકળ્યો હતો, તો રસ્તામાં એક કૂતરું એના મોઢામાં કબૂતર લઈને લઈને જતું હતું. એટલે મેં મારી ફોર વ્હીલ સાઈડમાં રાખી દીધી અને કૂતરાને સાઈડમાં કરી એની પાછળ દોડ્યો, એટલે કૂતરાએ કબૂતર મૂકી દીધું. એ કબૂતરને લઈ અને અત્યારે બાજુમાં જરાક થોડી એક માટીવાળી જગ્યા હતી, તો ત્યાં પથ્થરથી ખાડો ખોદી અને આપણે અત્યારે એની દફનવિધિ કરીએ છીએ. હવે આપણી લાશ હોય, આપણે ક્યારેય કોઈ મૃત્યુ પામે છે આપણા ફેમિલીમાં, ત્યારે એની પાછળ હજારો માણસો આવે છે અને એને સ્મશાને લઈ જાય છે અને બધી બાર દિવસ સુધી આપણે વિધિ કરતા હોય છે, આવું બધું કરતા હોય છે. પણ આની પાછળ કોણ કરવાવાળું છે? મિત્રો, જ્યાં પણ તમે પણ બહાર નીકળતા હોય ને કદાચ આવું કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ ઝેરી જનાવર હોય કે કોઈ પણ હોય, પશુ પક્ષી હોય કે માલઢોર કોઈ પણ, એને આપણે જાજુ કંઈ ના કરી શકીએ તો કંઈ નહીં, કૂતરા ચૂથે એના કરતાં કોઈ પણ જગ્યાએ સારી એવી જગ્યા હોય ત્યાં ખાડો ખોદી અને ભગવાનનું નામ લઈ એને આવી રીતે દફનાવી દઈએ અને બોલી નાખવાનું, ભગવાનને પ્રાર્થના કરી દેવાની કે ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે. બોલો જય માતાજી. મિત્રો, વિડીયો સારો લાગે તો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને આ વિડીયો જોઈ તમને પણ કંઈક સેવાનો મોકો મળશે અને સેવાકીય પ્રવૃત્તિ કરવાનો ઘણો બધો આગ્રહ મળશે. બસ આ વિડીયો એ ભાવે બનાવેલો છે. જય માતાજી.